Tapobhumi ગુજરાતના સર્વ સાથી મિત્રોને અમિતાના નમસ્કાર. આપણે એક એક દિવસને શક્તિધામના દર્શનથી સાર્થક કરી રહ્યા છીએ. દશો દિશામાં વાસ કરનારી માં તેના સંતાનો પર ક્યારેય દુઃખનો ઓછાયો પડવા નથી દેતી. માતાને સાચા મનથી યાદ કરનારના તમામ સંકટો માં દૂર કરી સફળતા અને સુખના દ્વાર ખોલી દે છે. તો આવો આપણે પણ મા શક્તિના સ્વરૂપનું ધ્યાન ધરી અહોભાવથી કરીએ તેમની આરતી અને એ આરતીના અજવાળે પ્રાર્થના કરીએ કે મા આપણા સૌના જીવનમાં નવ ઉર્જાનો સંચાર કરે.
શક્તિ મા જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડની પાયા હળવે પ્રગટ્યા. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હરમાં. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવેલી હું તરવેલી માં. ચોથે ચતુરા લક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદિશા.
મા શક્તિની ઉર્જાથી જગત આખું ચાલે છે. એ માની જ શક્તિ છે જે ધર્મ અને આસ્થાને જોડે છે. અલગ અલગ સ્વરૂપે દરેક કુળની પાલક છે માં. માના અલગ અલગ અવતારોનો આશય માત્ર કલ્યાણ કામનાનો જ રહ્યો છે, પછી એ કોઈ પણ સ્વરૂપ હોય. નવદુર્ગા, દસ મહાવિદ્યા, કુળની રક્ષક, કુળની પાલક. આજે ત્યારે આપણે પણ દર્શન કરીશું દસ મહાવિદ્યા પૈકીની એક મહાવિદ્યા મા માતંગીના, જે મોઢ કુળની કુળદેવી મા મોઢેશ્વરી તરીકે પણ પૂજાય છે.
પુરાણકાલીન ધર્મારણ્ય એટલે કે આજનું મોઢેરા, જે પાવન થયું છે દેવીના વાસથી. આવો જઈએ મોઢેરા અને કરીએ મા મોઢેશ્વરીના દર્શન અને જાણીએ આ સ્થાન સાથે જોડાયેલો તપસ્યા અને આસ્થાનો ઇતિહાસ. ગુજરાતના મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન એટલે મોઢેરા. આમ તો મોઢેરા ત્યાંના સૂર્ય મંદિરને કારણે વિશ્વ પ્રસિદ્ધ છે, પરંતુ સૂર્યદેવના તેજની સાથોસાથ આ સ્થાનની પવિત્રતા વધી મા મોઢેશ્વરીના પ્રાગટ્યથી. મોઢ કુળના કુળદેવી મા મોઢેશ્વરી. મોઢ કુળના ઇતિહાસનો ઉદ્ગમ બિંદુ છે મોઢેશ્વરી માતાનું આ સ્થાન. પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં ધર્મારણ્ય મહાત્મ્ય અને ધર્મારણ્ય ખંડમાં જેનો ઉલ્લેખ મળે છે. માતંગ ઋષિએ જેની સાધના કરી એ મોઢ કુળની કુળદેવી મા મોઢેશ્વરી. પુરાણકાલીન આ સ્થાન સાક્ષી છે માના પ્રાગટ્યનું.
મોઢેશ્વરી મંદિર વર્ષો પુરાણું સ્થાન છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ ચાર યુગમાં સ્થપાયેલું આ સ્થાન છે. મા મોઢેશ્વરીનું સ્થાનની અંદર રામચંદ્ર ભગવાન આવીને પણ પૂજા અર્ચના કરી ગયા. કેમ કે જ્યારે રાવણનો વધ કર્યો ત્યારે એના દોષના નિવારણ માટે સૂર્ય મંદિરની અંદર આવી એની તર્પણ વિધિ કરવી હતી, ત્યારે સીતા માતાએ મા મોઢેશ્વરીનું પૂજન અર્ચન કરી અને માતાજીને થાળમાં વડા, દૂધપાક, લાડુ, ખીર અને પૂરીને કઠોળ ચડાવી, જે નૈવેદ્ય થતું ચડાવી અને માતાજીની પૂજા અર્ચના કરી. એ વખતનું આપણું નૈવેદ્ય રાખેલું છે. આ નૈવેદ્ય મોઢ સમાજ બધા કરે છે.
ધર્મશાસ્ત્રમાં માતાજી માટે દસ મહાવિદ્યાઓનું વર્ણન થયું છે, જેમાંના એક છે મા માતંગી. દુષ્ટ દૈત્યથી પ્રજાનું રક્ષણ કરવા બ્રાહ્મણોની પ્રાર્થનાથી મા માતંગી પ્રગટ્યા અને દૈત્યનો વિનાશ કર્યો. બ્રાહ્મણોએ માતાનો જય જયકાર કર્યો અને પોતાની કુળદેવી તરીકે સ્વીકાર્યા. માનું એક નામ શ્રી માતા પણ છે.
કર્ણાક નામના દૈત્યના ત્રાસથી બચવા માટે શ્રી માતા એટલે ભટ્ટારિકા માતાએ અહીંયા સમસ્ત રહેતા મોઢ સમાજની વિનંતી સાંભળી અને કર્ણાક નામના દૈત્યનો વધ કરવા માટે અને માએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. એ મોઢેશ્વરી સ્વરૂપ અઢાર હાથવાળું એ અત્યારે નીચે ગર્ભગૃહમાં બિરાજમાન છે.
મોઢેશ્વરી ઉર્ફે માતંગી દેવસ્થાન તરીકે આ સ્થાન સુપ્રસિદ્ધ છે, જેની સાથે કેટલીય દંતકથાઓ અને લોકવાયકાઓ જોડાયેલી છે અને એ બધાનું કેન્દ્ર છે અહીંની વાવ, કારણ કે આ વાવમાં જ માતાજીનું અસલ સ્વરૂપ છુપાયેલું હોવાનું માનવામાં આવે છે.
વાવમાં માતાજી બિરાજમાન છે. જ્યારે મુસ્લિમ રાજાએ ચઢાઈ કરી ત્યારે આપણી મૂર્તિ ખંડિત ના કરે એ હેતુથી વાવમાં છુપાવી દીધેલી છે, એવી એક દંતકથા છે. પરંતુ હાલના સમયમાં ગણીએ તો માતાજી વાવમાં બિરાજમાન છે.
અને એક પૌરાણિક વાર્તા પણ છે કે માતાજી આમ તળાવમાં કૂમાં છે, વાવમાં છે. પણ હવે એમનું એવું કહેવું છે કે એક એક ટંકે સો મણ મીઠું વપરાય તો હું બહાર આવું, પણ સો મણ મીઠું એક જ ટંકે વપરાવું થોડું છે. તો માતાજી હાલ પણ હજી વાવમાં જ છે.
અને અહીં એવો ઇતિહાસ છે કે અહીં વાવ છે, એમાં માતાજી કંઈક બિરાજમાન છે, પણ એમાં સવા મણ મીઠું છે, એક જ ટંકમાં વપરાય તો માતાજી સીધા થાય, ઊભા થાય એવી છે.
સો મણ, સવાસો મણ મીઠાના પ્રમાણમાં મતમતાંતર છે, પણ વેદંતીનો સાર એક જ છે કે જો બધા જ મોઢ ભક્તો સાથે મળીને મોટા પ્રમાણમાં મીઠું વપરાય એટલી રસોઈ બનાવીને જમે તો માતાજી બહાર આવે. ખેર, અહીંયા વાવ માત્ર માની હાજરીને કારણે જ પવિત્ર નથી, પણ દેવી ગંગા આ વાવમાં સ્વયં પ્રગટ્યા હોવાની પણ માન્યતા છે. એકમેકના અસ્તિત્વનો પુરાવો આપે છે અહીંનું ધર્મેશ્વર મહાદેવ અને આ ધર્મેશ્વરી વાવ.
એની અંદર ગંગા મૈયાનો વાસ છે. કેમ કહેવાય કે જ્યારે યુધિષ્ઠિર રાજા એક હજાર વર્ષ તપ કર્યું ત્યારે સ્વયં ભગવાન શિવ પ્રસન્ન થયા અને વરદાન માગવાનું કહ્યું. ત્યારે ધર્મરાજે વરદાન માગ્યું કે આ ક્ષેત્ર સાથે મારું નામ જોડી દો. ત્યારથી આ ક્ષેત્રનું નામ ધર્મક્ષેત્ર પાડવામાં આવ્યું છે. એ વખતે આ સમસ્ત ધર્મક્ષેત્રની અંદર એક ધર્મેશ્વરી વાવ છે, એની અંદર ઓટોમેટિક અંદરથી પાણી ઉભરાણું, એમાં ગંગા મૈયા સ્વયં પ્રગટ થઈ અને ધર્મરાજાને પ્રક્ષાલન કર્યું હતું, પગનું પ્રક્ષાલન કર્યું હતું. અને એ વખતે એક અંશ રૂપે જેને કાશીના વિશ્વનાથ મહાદેવ છે, દ્વાદશ જ્યોતિર્લિંગ સમાન ધર્મેશ્વર મહાદેવની એ વખતની પ્રતિષ્ઠા કરેલી છે.
જે માતાજીના દર્શન કરવા આવે એ તમામ ભક્તો ધર્મેશ્વર મહાદેવના દર્શન અચૂક કરે છે. વાવમાં અને માતાજીના ગર્ભગૃહમાં પ્રજ્વલિત અખંડ જ્યોત સાક્ષી છે અહીં આવતા ભક્તોના ભાવની. કહેવાય છે કે માં મોઢેશ્વરીનું એ અફરવચન છે કે તેમના દરેક ભક્તની મનોકામના માં પૂર્ણ કરશે.
કોઈ પ્રકારનું જે મનથી મનોકામના પરિપૂર્ણ થાય હેતુથી પુત્ર પ્રાપ્તિ હોય, લગ્ન માટેની કોઈ ઈચ્છા હોય કે ઘર કામની ઈચ્છા હોય, એ માટે માતાજીની માનતા બાધા રાખે છે. એ સર્વની મનોકામના માતંગીમાં પરિપૂર્ણ કરે છે. આજ દિવસ સુધી ઘણા લોકોને માતંગીએ પુત્ર પ્રાપ્તિ માટે ફક્ત મારા દર્શનથી કે ઘીનો દીવો ભરવાથી એનું કામ થયું છે. કોઈ સંકટમાં હોય એમ કે મામાને સંકટમાંથી બચાવજે તો માં તારા દર્શન કરે તેને ઘીનો દીવો ભરી જઈશ, માં એને સંકટમાંથી ઉગારે છે. કોઈને ઘરની તકલીફ હોય એમ કે માં મારું ઘર બની જશે તો હું તને ઘર ચાંદીનું ચડાવીશ, તો માતાજીને ચાંદીનું ઘર પણ લોકો ચડાવે. અને કોઈને ઘરમાં વાર આ પરિવારમાં કે કોઈની તકલીફ હોય, કોઈની છત્ર છાયા ના હોય, એવું માતંગીને કે મા માતંગી મારી પર છત્ર છાયા રાખજે, મારું કવચ કુંડળ તું છો એવી પ્રાર્થના કરીને જાય તો માતાને ચાંદીનું છત્ર ચડાવી એવી પણ બાધા માનતા કરે છે. અહીંયા વિશેષ પ્રકારમાં માતાજીને ચોકલેટ લોકો ધરાવી અને પ્રસાદીમાં લઈ જાય છે, એટલે એને સંતાન પ્રાપ્તિ માટે બહુ લાભદાયી છે. અને ગમે એવો પ્રશ્ન હોય, બે ચાર પાંચ કે દસ વર્ષ થઈ ગયા હોય પણ માની ધરાયેલી ખોળાની ચોકલેટ જે લોકો લઈ જાય એને ઘરે પુત્ર રત્ન પ્રાપ્તિ થાય થાય ને થાય એવું માતંગીનું વચન છે.
પોતાના ભક્તોનું કલ્યાણ કરવાનું માએ બીડું લીધું હોય પછી તો કોની હિંમત છે કે માના ભક્તોને અડી જ શકે? મંદિરમાં જામતી ભીડ એ વાતનું પ્રમાણ છે કે ભક્તો તેમની કુળદેવીના ખોળામાં માથું મૂકવા આવે છે. મંદિરમાં વારે તહેવારે થતા વિશેષ આયોજનમાં ભાગ લેવા પણ ભાવિકોની ભીડ જામે છે. એમાં પણ નવરાત્રિમાં વિશેષ ઘટસ્થાપન કરી જ્વારા ઉગાડવામાં આવે છે. પ્રાર્થના એટલી જ કે માં તમામ ભક્તોનું જીવન પણ હર્યુંભર્યું રાખે. નવરાત્રિ અને દેવ દિવાળી પર દર્શન માટે આસ્થાનું વિશેષ આકર્ષણ અનુભવાય છે.
અહીંયા નવરાત્રમાં તો ભીડ રહે છે, પણ આસો નવરાત્રમાં વધારે ભીડ રહે છે. અને બેસતા વર્ષે અહીંયા લોકો બેસતું વર્ષ કરવા માટે આવે છે. અને ભાઈ બીજના દિવસે અહીંયા બધાને સમૂહ આરતી કરવામાં આવે છે, બધા મળી અને સમૂહ આરતી ઉતારે છે. અને અન્નકૂટના દિવસે દેવ દિવાળી કહેવાય, એ દિવસે માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે, છપ્પન ભોગ ધરાવવામાં આવે છે. અને એ દિવસે જે ચડાવો બોલ્યા હોય એ વ્યક્તિ, એ ભક્ત અહીંયા આરતી ઉતારે છે.
માના મુખ પર રેલાતું સ્મિત અને સૂર્ય સમાન નિતરતું તેજ સૌ કોઈને અવાચક કરી દે છે. માના દર્શન કરી તેમના ઓવારણા લઈ ભક્તો ભાવથી તેમને નમન કરે છે અને મા સામે નતમસ્તક થતા અબાલ વૃદ્ધ સૌ કોઈ મા માટે તો તેમનું સંતાન જ છે. અને એકવાર બાળ સહજ ભાવે આપણે માની શરણાગતિ સ્વીકારીએ એટલે સમજો ભાવ પાર. એટલે જ તો માનો પ્રભાવ ચમત્કારી ગણાય છે.
અનેક ચમત્કારો છે, એક નહીં અનેક. માતા સાક્ષાત છે, સમજ્યા? માતંગી માતાનું સ્વરૂપ જ એવું છે. અહીંયા આવીને તમને એટલી શાંતિને એટલું સરસ સુખદ અનુભવ થાય છે એ કોઈએ ચૂકવો ના જોઈએ.
એમનો તો જેટલું ગુણ ગાઈએ એટલા ઓછા છે. ખૂબ ખૂબ ઉપકાર છે અમારા પર. અમને ખૂબ ખૂબ ચમત્કાર થયા છે એમના. અમને અમને ખરાબ મુશ્કેલી પરિસ્થિતિ હતી અમારી, તો પણ અમને ખૂબ જ અમને સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે અમને, એમાંથી અમને ઉગાર્યા છે. હવે ખરેખર માતાજીની કૃપા અસમ અપરિપાર છે.
મંદિરમાં ટ્રસ્ટ તરફથી રહેવા અને જમવા માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. માત્ર મહેસાણા નહીં પણ અમદાવાદ, સુરત, વલસાડ, છેક મુંબઈથી આવતા ભાવિકો અહીં આવીને માની નિશ્રામાં રહી આનંદ અનુભવે છે. આપણા દેશના પનોતા પુત્ર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના કુળદેવી છે મા મોઢેશ્વરી. ખુદ તેઓ પણ અહીં મા સામે નતમસ્તક થવા આવ્યા છે અને માને હાથ જોડી વંદન, પૂજા અર્ચના કરી છે. સાત્વિક શક્તિથી સંપન્ન મા મોઢેશ્વરી, નારાયણી શક્તિ ગણવામાં આવે છે મા મોઢેશ્વરીને, જેને કુળદેવી તરીકે સ્વીકારનારા તમામ લોકો ઓળખાયા મોઢ તરીકે. આ મોઢેશ્વરી માતંગીના સંતાનો એ જ પ્રાર્થના કરે છે કે મોઢેશ્વરી મહામાયા મોઢ મંગલકારિણી કુલદેવી કુલમ પાતુ સદગતિમ સન્મતિ પ્રિયા. અર્થાત શ્રી અખિલ બ્રહ્માંડ અધીશ્વરી, અનંત કોટી બ્રહ્માંડ વ્યાપિની એવા કુલદેવી શ્રી મોઢેશ્વરી માતા, અમારા કુલની રક્ષા કરો, સદગતિ અને સન્મતિ પ્રદાન કરો. કેમેરા પર્સન નરેશ સાથે અમિતા જરીવાલા, Gujarat First, મોઢેરા.